નમસ્કાર, હર હર મહાદેવ દોસ્તો, આજે આપણે મહાશિવરાત્રિના શુભ દિવસે 300 વર્ષ પછી જે પહેલીવાર યોગ બની રહ્યો છે તેના વિશે મિત્રો વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનું વિશેષ મહત્ત્વ છે. ભગવાન શિવને સમર્પિત આ દિવસે વ્રત રાખવા અને યોગ્ય પૂજા કરવાથી વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. ફાલ્ગુન એટલે કે ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિનું વ્રત રાખવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચ 2024 શુક્રવારના રોજ આવી રહી છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે ખૂબ જ દુર્લભ યોગ બની રહ્યો છે. એવું માનવામાં આવે છે કે લગભગ 300 વર્ષ પછી આવો યોગ બની રહ્યો છે, જેના કારણે અમુક રાશિના લોકોને ભગવાન શિવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. ચાલો જાણીએ આ રાશિઓ વિશે અને હિન્દુ કેલેન્ડર મુજબ મહાશિવરાત્રિના દિવસે સવારે મિત્રો 4:45 વાગ્યાથી શિવ યોગ આખો દિવસ ચાલશે. આ સાથે સવારે 6:45 વાગ્યાથી સર્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થઈ રહ્યો છે, જે સવારે 10:41 સુધી ચાલશે. એવું મિત્રો માનવામાં આવે છે કે લગભગ 300 વર્ષ પછી મહાશિવરાત્રિના દિવસે આવો સંયોગ બની રહ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો આપણે ગ્રહોની સ્થિતિ વિશે વાત કરીએ તો મંગળ અને ચંદ્રનો મકર રાશિમાં સંયોગ છે, જેના કારણે ચંદ્ર મંગળ યોગ બની રહ્યો છે. આ સાથે કુંભ રાશિમાં શુક્ર અને શનિ સૂર્યના સંયોગથી ત્રિગ્રહી યોગ બની રહ્યો છે અને રાહુ અને બુધની યુતિ મીન રાશિમાં થઈ રહી છે. આવો સંયોગ જ ઘણી રાશિના લોકોને જીવનમાં ખુશીઓ લાવી શકે છે. મેષ રાશિના લોકો પણ ભોલે બાબાની અપાર કૃપા રહેશે. આ રાશિના જાતકોને આર્થિક લાભથી સાથે તેમની તમામ મનોકામના પણ પૂર્ણ થઈ શકે છે. કારકિર્દીમાં ઉન્નતિ અને પ્રમોશન મળવાની પણ પ્રબળ તકો છે. તેથી સાથે આવકમાં પણ વધારો થશે. હવે તમને તમારી મહેનતનું ફળ મળશે. આ સાથે તમારી નેતૃત્વ ક્ષમતામાં વધારો પણ થશે. કારકિર્દીના ક્ષેત્રોમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે અને પ્રગતિનો માર્ગ મોકળો કરી શકે છે. આ સાથે જો બિઝનેસમેનની વાત કરીએ તો તમને ઘણી સુવર્ણ તકો મળી શકે છે, જેનાથી તમે ઘણો નફો કમાઈ શકો છો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવકમાં નવા સ્ત્રોત ખુલશે. આ સાથે ભવિષ્યમાં રોકાણના નફો મળવાની પણ પૂરી શક્યતાઓ છે. સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર થઈ શકે છે.
આ રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા પણ હોઈ શકે છે. પ્રોફેશનલ લાઈફની વાત કરીએ તો તમારા માટે પ્રગતિની પૂરેપૂરી શક્યતાઓ છે. તમે તમારી છાપ બનાવવા માટે સફળ થઈ શકો છો. આ સાથે જો બિઝનેસની વાત કરીએ તો નવી ડીલ પણ થઈ શકે છે. આમાં તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે. સંબંધોમાં પણ તમને ઘણો ફાયદો જોવા મળશે. ભગવાન શિવની કૃપાથી લાંબા સમયથી અટકેલા કામ પણ ફરી શરૂ થઈ શકે છે અને તમે તેમાં સફળતા પણ મેળવી શકો છો. તો મિત્રો, તમને આજનો આ વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ મિત્રો.